જાગૃતિ નાગરિક ગ્રુપ અને મીડિયા મિત્રો દ્વારા હોળી અર્પણ કરવામાં આવી હતી વડોદરા હરની જે ઘટના બની હતી તેમાં બાર નાના બાળકો સહિત બે શિક્ષિકાઓના દુઃખદ મૃત્યુ થયા હતા જે બાદ દરેક નાના મોટા સમુદાય અને જનતા દ્વારા શ્રદ્ધાંજલિ ખીરાજે અકીદત જેવા પ્રોગ્રામ કરી દિલથી લોકો દુઆ પ્રાર્થના કરતા જોવા મળે છે ત્યારે તાંદજા જાગૃતિ નાગરિક ગ્રુપ અને મીડિયા મિત્રો દ્વારા ખીરાજે અકીદત અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સાથે વાસના રાણેશ્વર સર્કલથી પત્રકાર ચાર રસ્તા સુધી હિન્દુ મુસ્લિમ ભાઈઓએ મૌન કેન્ડલ માર્ચ યોજી હતી હોળી દુર્ઘટનામાં જે બાળકો હોમાયા તેમાંની એક બાળકી આયત મન્સુરીના પિતા અલ્તાફ મન્સુરી અને વડોદરા હળની પોલીસના બે જાબાજ જવાનના હાથે કેન્ડલ સળગાવી કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી જાબાઝ પોલીસ જવાન જેમને હળની તળાવનો પહેલો પીસીઆર કોલ મળતા તળાવ ખાતે પહોંચી પોતાના જીવના જોખમે તળાવમાં કૂદી ત્રણ જેટલા બાળકો અને બે શિક્ષકોના જીવ બચાવ્યા હતા તેને તાંદલજા વિસ્તારના આગેવાનો દ્વારા ફૂલહાર કરી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું કેન્ડલ માર્ચ અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સૈયદ રિઝવાન બાપુ જાવેદભાઈ મલિક ઝાબીર ખાન નઝીર શેખ ધવલ સોલંકી ગૌતમ बारोट सहित स्थानिको जुड़ाया था के हमारे हिंदुस्तान में गुजरात में बार बार ये घटाएं होती है मगर उससे कुछ सबक नहीं लिया हमारे ये मासूम बच्चे जो शहीद हो गए इन्हें सिर्फ शहीदी का मर्तबा नहीं चाहिए इन्हें शहीदी का हक चाहिए ये मरे नहीं है इन्हें मारा गया है मारा किस तरह से गया है सभी को पता है मैं खुले शब्द में नहीं कहना चाहूँगा सिर्फ मैं इतना कहना चाहता हूँ कि ये घटनाएँ बार बार ना हो सरकार इससे सबक ले और लोगों में जागरूकता आए सिर्फ सरकार की ही जिम्मेदारी नहीं है सरकार की आँख खोलने की जिम्मेदारी हमारी है जिस तरह चांदलझा की मीडिया ने आज ये प्रोग्राम रखा श्रद्धांजलि का प्रोग्राम रखा और लोगों को जागरूक किया उसी तरह से सारे हिंदुस्तान सारे भारत और गुजरात वासियों का ये फर्ज बनता है कि हमें जागरूक रहना है और जो ये शहीदी का मर्तबा पाए जो बच्चे इन्हें इनका हक़ दिलाना है और सरकार को जगाए रखना है इस घटना को भूलना नहीं है और भूलने देना नहीं है जय हिंद जय भारत विस्तार में આપણા મીડિયા મિત્રો તેમજ સામાજિક કાર્યકરો તરફથી જે હોડી દુર્ઘટનામાં નાના ભૂલકાઓ તેમજ શિક્ષિકાઓનું જે અવસાન થયું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનું આ કેન્ડલ માર્ચનું એક આયોજન કરી અને તાંદલજાના તમામ સામાજિક કાર્યકરોમાં હાજર છે અને હું તાંદલજા તમામ સામાજિક કાર્યકરો તરફથી આ તમામ મરનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું સાથે સાથે દુઆ કરું છું કે અલ્લાહ તબરકતાલા માસુમ ભૂલકાઓને જન્નતમાં આલાથી આલા મકામતા ફરમાવે અને એમના ઘરવાળોને સફર કરવાની હિંમત આપે સાથે સાથે આપણા મીડિયાના માધ્યમથી હું સેવા સદનના અધિકારીઓને એક રજૂઆત કરું છું કે અમારા ચાંદલજાના તમામ સામાજિક કાર્યકરોને એક વિનંતી છે કે સેવા સદનના જે અધિકારીઓ છે એ તમામ વડોદરામાં જેટલી બી જનતા માટેની જે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે અને ત્યાં જનતા રોજ લાભ લેતી હોય એવી જગ્યાઓ પર ખાસ તકેદારી રાખે કે ફરી આવી કોઈ મોટી દુર્ઘટના ન થાય અને અમારી તાંદલજાવતી દુઆ છે જે વડોદરાવાસીની અલ્લાહ તલા હંમેશા હિફાજત કરે અને આવી કોઈ મોટી દુર્ઘટનાથી અમને બચાવે એવી આજે તાંદલજા તરફથી બધાને હું દુઆ કરું છું અસલા વાત સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર